જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું વર્ષા વિલેજ ફાર્મિંગમાં. આપણે આજે આવી ગયા છે રૈયોલી પાર્ક, ડાયનાસોર પાર્ક જેને કહેવામાં આવે છે. તો આપણે જઈશું અને ત્યાં આગળ જઈને તમને બધું બતાવીશું, તો તમે જોજો. ત્યાં ડાયનાસોરના ખૂબ સરસ અવશેષો છે અને બહારથી એનો નજારો કંઈક આવી રીતના છે, તો તમે જોઈ લો. ફાઇનલી મિત્રો, રેયોલી ડાયનાસોર પાર્કનો બહારનો નજારો કંઈક આવી રીતના છે. અને તમે કદાચ અહીંયા આગળ રેયોલી ડાયનાસોર પાર્ક આવો ફરવા માટે તો સોમવારે ના આવતા, કારણ કે સોમવારે જાહેર રજા હોય છે. તો અંદર જઈને આપણે જોવા લાયક બધું હું તમને બતાવીશ. વિડીયોમાં જોડાયેલા રહેજો મારી સાથે અને વિડીયો એન્ડ સુધી જોજો. તો ફાઇનલ મિત્રો, બહારનો નજારો કંઈક આવી રીતના જોવા લાયક છે, તો તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. સરસ મજાનું ડાયનાસોર બનાવેલું છે. મિત્રો, અંદર જવા માટે ટિકિટ દર રાખેલો છે, તો આપણે પહેલા ટિકિટ લઈશું. એક જણના ટિકિટના 70 રૂપિયા છે અહીંયા. તો પહેલા આપણે ટિકિટ લઈ લઈશું, પછી આપણે અંદર એલાઉ થઈશું. તો આવી રીતના તમને ટિકિટ બહાર જોવા મળી જશે, તમે અહીંયા આવશો એટલે બહાર જ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ડાયનાસોર પાર્ક. મસ્ત નજારો. તો અહીં આવીને એટલો બધો આનંદ થયો ને, કારણ કે આપણે લાગે કે આપણે વડોદરામાં આવી ગયા છીએ, જંગલમાં. મિત્રો, તમે જોઈ શકો છો, મસ્ત કેવો સુંદર નજારો છે અને તમે પબ્લિક જોઈ શકો છો આગળ, એકદમ મસ્ત મજા આવે, ફરવા લાયક જગ્યા છે. અને તમે વિડીયો જોતે હોય તો તમે એકવાર અહીંયા રેયોલી ડાયનાસોર પાર્ક જરૂરથી આવજો અને વિડીયોમાં આગળ બનાવેલા રહેજો જોવા માટે. આવો મારી સાથે. તો મિત્રો, તમે આવો ને અંદર, ટિકિટ બારી પડી એટલે પછી તમને જોવા મળી શકે છે. આવી રીતના ડાયનાસોર અવશેષો એકદમ મસ્ત, કેટલું મસ્ત જોવામાં લાગે છે. તો મિત્રો, આવો તો તમે એક વખત ડાયનાસોર પાર્કની મુલાકાત જરૂરથી લેજો, આનંદ આવી જશે તમને. મિત્રો, મારી સાથે વિડીયોના માધ્યમથી તમે જોડાયેલા રહેજો. બહુ મસ્ત આનંદ. કેટલા બાળકો આવે છે ડીસા. મિત્રો, તમે જોઈ શકો છો ડાયનાસોર એકદમ મસ્ત.
મિત્રો, તમે જોવો છો ને, આ ડાયનાસોર છે.
જોવાલાયક સ્થળ છે.
જોવાલાયક સ્થળ છે. તમે એકવાર રયોલી પાર્કની મુલાકાત જરૂરથી લેજો. તો તમે અહીંયા આગળ આવો ને તો અહીંયા જરૂરથી આવજો, મસ્ત જોવાલાયક સ્થળ છે. બધે જ ફરી ફરીને મિત્રો તમે જોજો, કારણ કે જોવાની ખૂબ જ મજા પડી જાય છે. મ્યુઝિયમ છે, મ્યુઝિયમ.
ના ના, એ તો.
તો મિત્રો, તમે આગળ આવો તો આગળ સુવિધા કરેલી છે. તમે ડાયનાસોર પાર્ક વિશે અને ડાયનાસોર વિશે જે અવશેષો છે એની માહિતી તમારે જોઈતી હોય તો અહીં આગળ તમને મળી શકે છે. તો આવી રીતના બનાવેલું છે મિત્રો. આવો તો એકવાર જરૂર આવજો.
આપણે ધીમે ધીમે ચિમ્પાન્ઝી થયા, પછી આવા થયા, પછી આવા થયા, પછી આવા ને પછી આપણે હ્યુમન બીઇંગ બન્યા.
બંધ કર, બંધ ક્યું કરે?
ચલ.
તો મિત્રો, આ આગળ તમે આવો તો મ્યુઝિયમમાં આવી રીતના અવશેષો બનાવેલા છે, તમે જોઈ શકો છો. ડાયનાસોરના બધા અવશેષો તમે ધ્યાનથી જોજો મિત્રો, કારણ કે આપણે ડાયનાસોર પાર્ક આવે છીએ તો મ્યુઝિયમ તો આ જોવા માટે જ આવ્યા છીએ અને અમને તમને વિડીયોના માધ્યમથી બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ. તો બધા અવશેષો આવી રીતના તમે જોઈ શકો છો, બનાવેલા છે અહીંયા. તો મિત્રો, તમે આ વિડીયો જોજો, એન્ડ સુધી જોજો તો તમને ખબર પડશે. અને હા મિત્રો, તમે આગળ આવો તો તમને મોબાઈલ અલાઉડ છે ફોટોશૂટ કરવા માટે, વિડીયો બનાવવા માટે, તો કોઈ પણ જાતનું ટેન્શન નથી. તો તમે અહીં આવો તો મોબાઈલથી વિડીયોગ્રાફી કરી શકો છો. તો હજુ આપણે ઘણું વસ્તુ જોવાનું બાકી છે, હું તમને બતાવું છું, વિડીયો જોતા જ રહેજો અમારી સાથે. મિત્રો, હું તમને બતાવી રહી છે અલગ અલગ પ્રજાતિ છે ડાયનાસોરની. તમે નામ વાંચી શકો છો, એટલે અમે તમને બતાવીશ. તમે કહેતા હશો કે બધા એમ બતાવે છે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો. અહીં આગળ તમને પૂરી માહિતી.
રાખવામાં આવે છે. તો ડાયનાસોરની પ્રજાતિ જ્યારે હતી તેના અલગ અલગ અવશેષો આવી રીતના હતા. આ એની પ્રજાતિના બધા વૃક્ષ તમે જોઈ શકો છો.
ये सब वाला जो डिवाइस है ना, उसके टेस्ट करते हैं तो सर्वर पे जो डेटा भेजना होता है ना, उसी टाइम पे FTP password में एरर आ रहा है, यानी एसएमएस का सिस्टम हो गई है, इसके आगे जा नहीं रही है, सर्वर पे नहीं जा रही है।
વાગીશ ઈજા જોઈને બહુ ખુશ થાય છે.
ના, શું છે?
1983માં
1983.
જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના વિજ્ઞાનીઓએ સૌ પ્રથમવાર ડાયનાસોરના અવશેષો ધરતી પર ખોદ્યા હતા, જેના કરાયેલા આ અવશેષોની નિશ્ચિત જગ્યાઓને પહેલીવાર શોધી કાઢવામાં આવ્યા. તેના આધારે તેની સાથે સંકળાયેલી અસ્થિ રચનાઓ
આ બધા ડાયનાસોરના 1983ના બધા અવશેષો બતાવવામાં આવે છે આજની નવી પેઢીને, જે અમે તમને વિડીયોના માધ્યમથી બતાવવા માંગીએ છીએ.
1995 57.
મિત્રો, આ છે ડાયનાસોરના ઈંડા, તમે જોઈ શકો છો.
એ રીતના
આ રીતના ડાયનાસોરના ઈંડા હતા, તમે જોઈ શકો છો.
ઓરિજિનલ
આ
આવ્યું છે. આ બધા અવશેષો છે.
તો મિત્રો, આ તમને જે દેખાય છે ને, આ બધા હાડકા છે ડાયનાસોરના. જ્યારે વિનાશ થઈ ગયો આ પ્રજાતિનો ત્યારે તો એના અવશેષો આગળ મળ્યા ને આવી રીતના આ બધા અવશેષો છે. એ હકીકત સાચા છે, એ વિડીયોના માધ્યમથી અમે તમને બતાવીએ છીએ, તો તમે જોજો.
આધારિત જડતા આ ડાયનાસોર
આપણે આવી ગયા છે થિયેટરમાં જોવા માટે, આપણે બેસી. હમણાં આપણે જે મૂવી થિયેટરની અંદર જોઈને એ આપણે 70 રૂપિયા ટિકિટના પૂરેપૂરા વસૂલ કરવાના છે અને 1983ની બધી જ કહાણી ત્યાં આગળ આપણે બતાવે છે. તો તમે આવો ને તો એ મૂવી જરૂર જોજો, તો તમને ખબર પડશે કે આ ડાયનાસોર શું છે, એના અવશેષો શું છે અને શું કહેવા માગે છે આ મ્યુઝિયમમાં. બરાબર? તો આવો તો એ મૂવી જોવાનું ચૂકશો નહીં.
અવશેષો ક્રિટેશિયસ કાળના.
આ ડાયનાસોરના અવશેષો જ છે મિત્રો, આ બધા તમને અમે વિડીયોના માધ્યમથી બતાવશે અને જોતા જ રહેજો વિડીયોમાં ને તમે આવો તો જરૂર આવજો.
સિંહાના
એ મીટર વાળું મીટર, હા, એ ડાયનાસોર જે
જંગલ સફારીની અંદર તમને આ બધા અવશેષો જોવા મળી જશે મિત્રો. ખાલી તમે સોમવારે એકલા જ નહીં આવો અહીંયા, કારણ કે સોમવારે અહીંયા રજા હોય છે. અને આ ડાયનાસોરના ઈંડાના અવશેષો બતાવવામાં આવે છે તમને.
કે આવા ઈંડા.
આવા ઈંડા હોય છે.
ડાયનાસોરના હજારો આકાર
અને આ છે ડાયનાસોરની પ્રજાતિ, કેટલા પ્રકારના ડાયનાસોર હતા તે.
ક્ષેત્રમાંથી મળી આવેલા ડાયનાસોરના ઈંડા દ્વારા.
આપણે જે જોયું ને એના કરતે પણ વધારે મજા અહીંયા આવશે જોવામાં તમને. એ ક્યાં
ये જિંદા ડાયનાસોર
આ જીવતું ડાયનાસોર હોય ને એવું લાગે. હા મિત્રો, તમે આવો ને તો જરૂરથી જોજો.
કૂતરું છે. રિટર્ન સ્લાઇડ.
આ ડાયનાસોરના બધા અવશેષો બનાવેલા છે મિત્રો. તમે આવો ને તો આ બધું જોવા લાયક છે. અને તમે જોઈ શકો છો આખું ગોળ રાઉન્ડર એટલું મસ્ત સુંદર છે.
આ તો છે.
આપણી 70 રૂપિયાની ટિકિટ વસૂલ છે મિત્રો. જોરદાર. તો અંદર ને તમે અંદર બધું જોશો ને તો તમને લાગશે કે આપણે ખરેખર રિયલમાં જ જોયા છે. આવો મારી સાથે, હું તમને બતાડું. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા તમને એવું જ લાગશે કે આપણે રિયલમાં જ જોઈ રહ્યા છીએ.
રિયલમાં એવું મને વૈજ્ઞાનિક રિયલમાં હોય.
મિત્રો, તમને એવું લાગશે કે આ રિયલમાં જ છે, પણ આ ખરેખર રિયલમાં નથી.
આ બધા વૈજ્ઞાનિકો.
મિત્રો, હે ને તમે આ જે બતાવે છે ને એ રિયલમાં ખરેખર નથી. હા, રિયલ લાગે મિત્રો, લાગે છે ને ખરેખર એકદમ રિયલી રિયલિટી ક્લિયર છે, એકદમ મસ્ત આમ.
હા, હું એમ તો
બતાવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ બધું તમે પાર્કમાં જોવા આવશો ને, તમને બધું જ જોવા મળી જશે. આ બધા અવશેષો તમને વિડીયોના માધ્યમથી મેં બતાવી છે.
લખેલું છે, આ લખેલું છે એવું ગુજરાતમાં હતા.
તો પછી
આ જે જે ખોજ કરે છે, જે જે ખોજ કરે છે ને તઈ વૈજ્ઞાનિકો બધું ગુજરાતીમાં અસ્મિતા અલગ પાડવાનું જમીન.
આ વૈજ્ઞાનિકો કઈ રીતે શોધખોળ કરતા હતા એ બધું અમે તમને બતાવવા માંગીએ છીએ. આ તમે જે જોઈ રહ્યા છે, આ વૈજ્ઞાનિકો બધી શોધ કરી રહ્યા છે એવું દર્શાવવામાં આવી રહ્યું છે, બરાબર ને મિત્રો? આ દર્શાવવામાં આવી રહ્યું છે, એક પ્રતીક બતાવવામાં આવ્યું છે તમને.
આ રીતે
અને ખોદકામ કરવા માટે જે બધા ઓજાર યુઝ કરે છે એ મિત્રો આ છે, તમે જોઈ શકો છો, જેમ કે
આવી
પીછી, તીકામ, હથોડી, આ બધા ઓજાર વતે બધા અવશેષોની શોધખોળ કરી રહ્યા હતા ત્યારે.
લે છે.
હા મિત્રો, આ એક પ્રતિબિંબ દર્શાવવામાં આવ્યું છે કે આવી રીતના ડાયનાસોરની પ્રજાતિ હતી એમ. તો તમે જોઈ શકો છો કે આવી ડાયનાસોરની અલગ અલગ જાતની પ્રજાતિ હતી એમ. આ એના પ્રતિબિંબ દર્શાવવામાં આવે છે. આ ડાયનાસોરનો પંજો છે મિત્રો, છાપ છે. આ ડાયનાસોરના મોઢાની છાપ છે. તમે આ બધા અવશેષો જોઈ શકો છો. મકડી.
મકડી પછી ઉપરથી આખું ગ્રાઉન્ડ.
બસ હવે બટન આવી ગયો.
આ રીતના થિયેટર.
તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે મેં તમને બતાવ્યો રેયોલી પાર્ક ડાયનાસોર. તો તમને આ વિડીયો મારો કેવો લાગ્યો? અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને આપણી ચેનલનું નામ છે Varshaben village farming, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલશો. અને ફરી જ મળીશું આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.